માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? એ બધા મજામાં જ હશો? તો વાગી ગયા છે આઠ અને આપણા ટિફિનની તૈયાર ચાલુ છે. જો આપણે કચુંબર બનાવી લીધું છે આપણા જેટલું, મમ્મી રોટલીઓ બનાવે. તો ચાર રોટલીઓ થઈ જાય ને એટલે નાખી દઈએ, ટિફિન પેક કરી દઈએ. હજી માથું વળવાનું બધું બાકી છે. હવે મેં સવાર સવારમાં ચાલુ કરી દીધું, કેમ કે પછી સાંજે છે ને બનતો નથી વીડિયો, નાનકડો બને બે મિનિટ વાળા. જો ગરમા ગરમ રોટલીઓ તૈયાર થાય છે ને માખણ ભેંસોનું, ગાયનો ગાયનો છે કે ભેંસોનો? ગાયનો છે. જો વ્હાઈટ છે ગાયનો પણ. થઈ ગયા છે રેડી ને હવે જઈએ છીએ સ્કૂલે. આજે છે ને વાવણી કરવા ગયા છે એક ખેતરમાં, તો મેં પપ્પાને ભાઈને કીધું છે કે વિડીયો બનાવજો, બનાવશે. આજ વિડીયોમાં તમને બતાવી દઈશ, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. અને સાડા આઠ વાગી ગયા છે, સાડા આઠ માથે પાંચ થઈ ગઈ છે. હવે બસ નીકળું જ છું. ટિફિન ને બધું લઈ લીધું છે. આપણે સ્કૂટી પણ જો તૈયાર છે. મિત્રો, આપણે આવી ગયા છે સ્કૂલેથી અને આપણે પારુડીઓ જો બધી અહીં બેઠી જ છે. તો હું જાઉં છું એ આપણા ખેતરે. હમણાં ચાલુ છે હજી ખેતરમાં. જો પપ્પાને ખબર નથી કે ઉતાર્યું છે કે નથી ઉતાર્યું, પણ આ પહેલાં જો વાવણીની ક્લિપ આવી હશે ને તો ઉતાર્યું હશે. ક્યાં ચાલુ છે ખબર નહીં. એક ઉપરવાડીમાં વાવવાની હતી, એક નીચેવાડીમાં. નીચેવાડીમાં લગભગ ચાલુ છે. હાલો, આ એક આપણી નીચે અને ત્યાંથી રસ્તો છે જો નીચે ખેતરમાં જવાનો, અને એક ત્યાં ખેતર છે, મોટા મોટા ઝાડ દેખાય ને ત્યાં. અને આપણી નીલગિરી જો સુકાઈ ગઈ, વાવાઝોડા પછી આવી જ થઈ ગઈ હતી. ઝટકો ચાલુ ના હોતો સારું. નીચે અહીંયા એક આ આપણી છે જો, ત્યાંથી રસ્તો છે, ત્યાં આપણો ખેત ખેતર અને ખેતરમાં ટ્રેક્ટર. જો વરસાદ રોકાઈ ગયો ને એટલે વવાઈ ગયો. આ શું છે? આંખો પડે છે આ તો. હવે પછી ભલે વરસાદ આવે ને કાંઈ વાંધો નહીં. ખેતર જેમાં આપણે પેલા ઘઉં આવેલો હતો ખબર ને, એ છે ને એની નીચે નદી છે અને આપણી વાડી હજી આ અહીંયા એનાથી ઉપર આપણી વાડી છે ને નદી એટલી નીચે છે. તો ગયા વર્ષે છે ને અમારી વાડીએથી નદી દેખાતી હતી, એટલે આખો ખેતર બધો નદી, આમાં આ ખેતરમાંથી જતી હતી નદી, આ ખેતરમાંથી. વિચાર કરો તમે, હજી તો નીચે છે નદી, આપણી વાડી તો ક્યાં ઉપર રહી ગઈ. એટલું પાણી આવ્યું હતું ગયા વર્ષે. આ વખતે જોવાનું હવે શું થાય. નદીમાં પાણી આવ્યું છે, વરસાદ થઈ છે, થોડું થોડું આવ્યું છે. તમને બતાડું.
જો અહીંયા નીચે છે, અહીંયા આપણો ખેતર છે. આ બાજુ જો વધારે પાણી દેખાય, હજી એનાથી આગળ વધારે છે પાણી. આ બાજુથી રસ્તો આ બાજુથી છે, આ બાજુથી આવવાનો, અને બીજો એક ખેતર આપણો ઓલી બાજુ. જો કાંટા બહુ છે અહીંયા. આવવાનું ચાલુ જ છે. આપણે તો ઉતારી લીધા થોડા વિડીયો. કેટલા વિડીયો બનાવવાના પાછા? એ તો મગફળી વાવવાનું ને ખાલી. આપણે ઉપર ચડી જઈએ. ઓલો જંગલ છે ને, ત્યાં આપણે બળતણ કરવા આવેલા, એ જંગલ મસ્ત વ્યૂ આવશે ઉપરથી. જો તમને બતાવું અવાજ, અહીંયા જે અવાજ આવે ને પક્ષીઓનો, વાત શું વાત. જો આવી ગયા આપણે તે જગ્યાએ. અને ત્યાં ખેતર. વરસાદ પડી ગયો તો કેવી મસ્ત હરિયાળી હરિયાળી એકદમ. જો બધું લીલું લીલું છમ મસ્ત. ત્યાં આપણું ટ્રેક્ટર ચાલુ છે. એક મોટું વડલાનું ઝાડ છે, બહુ જ જૂનો છે. અને અહીંયા એક જૂનું ઘર પણ છે. જો તમને બતાવું, આ છે ને આ પાણીની હતી, પાણી જાય આમાંથી, કેમ કે આ બાજુ પાછળ કૂવો પણ છે. આ ઘર છે જો અહીંયા એકદમ તૂટેલી હાલતમાં છે ને. અને અહીંયા નીચે કૂવો છે, જો દેખાય છે ત્યાં રોજો આ કૂવો છે અહીંયા. જો અહીં ઘર અને અહીંયા કૂવો પાછળ. આ બધું પાણીનું બનાવેલું હતું, ખબર નહીં ક્યારનું, બહુ જૂનું છે એમ તો.
વીસ ખણ વર્ષ પહેલાં અહીંયા રહેતા હતા. હવે વીસ વર્ષથી થયા લગભગ ખાલી છે આ બધું અહીંયા ત્યારથી. અને અહીંયા ખેતર જો, અહીંયા મગફળી આવી છે ને બીજી નીચે ત્યાં આપણા ખેતરમાં. હા, લાઈક કરી દેજો, લાઈક કરો, વધુ ને વધુ શેર કરી દેજો. તમને જૂની જગ્યા બતાવી આવી મસ્ત. આવી ગયા છે. હું આવી ગઈ છું વાડા ઉપર ખેતરથી. અને ખારેક જો મસ્ત પાકી જો. થોડુંક વરસાદે કરી દીધું થોડુંક ઓલું, નહીંતર મસ્ત હજી થાત. વરસાદનું પાણી પી જાય ને એટલે ઓલું સ્વાદ ન આવે. આપણે છે ને આ કાતરા ઉતારવાની જે હોય ને એનાથી ઉતારીએ છીએ. મસ્ત ઉતારી લઈએ થોડી ખાવા માટે. વાગી ગયા છે સાત અને ભેંસો દવાઈ ગઈ છે. આપણે ગામમાં ગયા હતા, આવી ગયા, થોડી વાર હોમવર્ક કરી લીધું અને હવે વાડીએ જવાનું છે. જુવારનો ચારો લાવીએ છીએ અહીંયા ત્યાંથી અહીંયા સુધી. હાલી કામ કરો, હાલો.